Audio Jungle.
કેમ છો બધા? મજામાં જઈશો? જુઓ, અત્યારે તો બધા હુતા હે, વાગ્યા હે સાડા ચાર. અને મારી દીકરી જો, મારી છોકરી હુતી હે સાનમોની, તો કેવી રીતે એટલે કે કોઈ છે નહીં, બધા લગ્નમાં ગયા હે અને અમે બે માણસ હી. અહીંયા પડી પડી ટીવી જોવે છે અને ટીવીમાં સિરિયલ આવે જો હે. એટલે કે ત્યારે તો આપણે કંઈ કામ હોય નહીં, વાગી ગયા સાડા ચાર અને તોય આપણે ખાટલામાં પડ્યા હી. અને મારી દીકરી જો દાંત કાઢે કાઢે ને, એ દાંત કાઢે. તો હવે થોડાક ઉઠી જાય અને કામ બામ કંઈ હોય તો કરી નાખી. એટલે કે આપણે કામ તો કંઈ છે નહીં, પણ તોય ઉઠીને થોડાક ફ્રેશ થઈ જાય. ને એટલે કે જો અંજુ સૂતી છે, સૂતી નથી પણ સિરિયલ જોવે પડી પડી. જો એને સિરિયલ જોવી છે અને આપણે અને એની છોકરી સૂતી છે, જો સૂતી છે ને, એટલે આ સૂતી છે. અને આપણે લગ્નમાંથી કોઈ આવ્યું નથી અને આજે આપણે થોડાક મહેમાને આવવાના છે, એટલે કે મહેમાને આવવાના છે, એટલે કે જામનગરવાળા મારા બેનની મારા ફોઈને બધા આવવાના છે. એટલે અત્યારે તો આપણે હજી આવ્યા નથી, પણ ત્રણ વાગ્યાની બસમાં કહેતા હતા બેસવાનું, તો આજે પેડે આવી જા તો દાદી ને દાદા આવી જાય અને માસી આવી જાય. ધગો હૂતો હે અને એની માં ખાય છે, ભૂખી થઈ ગઈ એટલે ખાય છે. કેટલું ખાવું?
હા, બિલકુલ ખાવું.
અને અમારે બલદેવ હુતા હે જો ભાઈ, પુષ્પા હુતી ને એની માં ખાય છે. કેટલું ખાવું હોય?
ખાવું જ પડે ને, ભૂખ ના લાગે?
કેટલીક ભૂખ લાગે હે?
ભૂખ તો લાગે ને,
અને જોવે સીઆઈડી. અને આ તો અમારે ખા ખા જ કરે.
ખાવું જ પડે ને.
હમણાં દાદી અને માસી ને કાકા ને બધા આવી જવાના હે. અત્યારે વાગી ગયા હે સાડા છ વાગે તો થઈ ગયા હે.
કુઈ બધા કુઈ આવી જાય, માટી આવી જાય,
પણ અમારે જો ઢીંગા બાપુ તો એવી રીતના હુતા જાય ને ટેન્શન, બાપુ આરામમાં પણ ટેન્શન નથી.
બાપુ આરામમાં.
એની માં જો એને ભૂખ લાગી ગઈ અને સીઆઈડી જોતી જઈએ.
તો તને બીજું કામ શું કરવું?
અને આપણે તો હું કાંઈ કામ જ હોય નહીં. આજ તો બહુ માથું દુખે છે, હું જાણે કઈ ખબર નથી પડતી. અત્યારે હાઈન પડી ગઈ છે.
અહીંયા આપણી ગાડી પડી ને ફોર વ્હીલ પડી છે. અને આ ગુલાબ બૂટા જોડા આપણા ધોવાઈ ગયા છે. પાણીનું ડોયલું અહીંયા ભરી છે, પાણી ભર્યું હતું બધું. એને જો ઘર ગુજરા રખ જો કંઈક ખાખા ખોરા થાય માંથી મોકલું છે ગુડાઈ પીઠીનું.
પીઠીનું છે.
જો ભાઈ, પીઠીનું આયોજન અહીંયા આવી ગયો છે અત્યારથી. આપણા ભાઈના લગ્ન છે.
વાટકી ઢીંગલી
ઢીંગી બીંગી,
નાની.
વાહ, પીઠીનો વ્હાઈટ કોન ઢીંગી બીંગી
હમ
એ તો હું હું હોય. ઠેલાઈ આવી ગયા છે કેમેરાના,
કેમેરાનો થેલો આવી ગયો છે, કપડાનો થેલો આવી ગયો છે, કટલેરી બધું આવી ગયું છે.
ખાખા ફોરા થાય છે.
મારી જ છે, મારી બેન લઈ ગઈ હતી તો પાછું મોકલાવવું પડે ને લગ્નમાં.
એવું હે
હા, હવે વિશાલભાઈ લગ્નમાં નહીં પહેરવું છે તો લાડવા દેવા આવ્યા હતા તે દી લઈ,
ફેરવું જો લગ્નના ખાખા ફોરા હાલે. લાડવા લેવા આવ્યા તેથી લઈ ગયા, પાછું આવી.
લાડવા દેવા આવ્યા ને તેને લઈ ગયા હતી.
ખરેખર આની બેનું હે ને બધું લઈ જ જાય, અને આપને કઈ ખબર હોય ને આની બેનું હે ને બધું લઈ જાય ને અત્યારે આવે એટલે આપને એમ થાય હું આવ્યું, પણ આ ગિફ્ટ એને એવા લાગતા છે ને એને એમ થાય તો હું આવી ગયું. હા
મને શું લાગે, મારી વસ્તુ હોય ને પાછી આવે તો એમાં શું નવાઈ છે.
જો થાય છે ને ખાખા ફોરા. ફોરી લે ફોરી લે.
દાંતિયો, ચાર્જિંગ એવું છે બધું.
વાહ, જઈ લે ખાખા ફોરા થઈ ગયા. ખાખા ફોરા હું વાત છે.
હો,
બાપુ ડાયરો તો એવી રીતના હું તો જાણે કોઈ જાતની ટેન્શન જ નથી.
એવડા છોકરાને ટેન્શન શું હોય?
ટેન્શન તો આપણે જ છે, બાકી એને તો ટેન્શન જ નથી.
આપણે એવડા આપણા જેવાનું ટેન્શન હોય, એને શું ટેન્શન હોય?
જો
એ મોટો થાય સમજે જેવડો
મસ્ત જાકે સોય આવું, બાદ મેં સબકો લેઉંગા, એટલે કે પછી બાંધવાન થઈ જાય હે કા.
મોટું થાય, સમજ્યા જેવડા થાય તો એને ટેન્શન હોય.
હમ
અટાણે તો એને મજ, અટાણે તો એને બાળ બુદ્ધિ કે બાળ બુદ્ધિ.
બાળ બુદ્ધિ કહેવાય. હે બાળ બુદ્ધિ કહેવાય.
હમ.
હા, બાળ બુદ્ધિ.